આજે 31 ડીસેમ્બરને લઈ ઠેર ઠેર ઉજવણીઓ થઈ રહી છે, ત્યારે આ ઉજવણીમાં દારૂ પાર્ટીઓ ન થાય તે માટે સુરત પોલીસે કડક બંદોબસ્ત ગોઠવ્યો છે. ઠેર ઠેર નાકાબંધી, ચેકિંગ અને ડ્રોન દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરતની ખટોદરા પોલીસને એક મોટી સફળતા હાથ લાગી છે. 31 ડિસેમ્બરની ઉજવણી પહેલા જ ખટોદરા પોલીસે 2.50 લાખના વિદેશી દારૂ સાથે એક ઈસમની ધરપકડ કરી છે. ખટોદરા પોલીસે 2.50 લાખના વિદેશી દારૂને ઝડપી પાડ્યો છે. કાપડના પાર્સલની આડમાં આ દારૂ લાવવામાં આવ્યો હતો. કુરિયર પાર્સલ બોક્સ અને કાપડના પાર્સલમાં દારૂની બોટલો મૂકવામાં આવી હતી. માર્કેટ વિસ્તારમાંથી દારૂનો જથ્થો ઝડપાયો છે. પોલીસે એક ઈસમની ધરપકડ કરી છે. પોલીસે પાર્સલમાંથી 1352 વિદેશી દારૂની બોટલો કબજે કરી છે અને આ દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો હતો, કોને આપ્યો હતો અને અહીં કોને આપવાનો છે તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. જોકે એક મસમોટી સફળતા હાથ લાગી છે, કેમ કે 31 ડિસેમ્બરને લઈ આજે રાત્રે સુરતમાં ભવ્ય પાર્ટીઓનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ દારૂ પોલીસે પાર્ટી પહેલા જ પકડી પાડ્યો છે.
ખટોદરા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફને બાતમી મળેલી હતી કે ગઈકાલના રોજ સાંજના ટાઈમે મુંબઈથી પાર્સલમાં, કપડાના પાર્સલના કવર હેઠળ વિદેશી દારૂ મુંબઈથી આવી રહ્યો છે. જે બાતમી આધારે ટ્રાન્સપોર્ટના ગોડાઉન પર રેડ કરવામાં આવતા કપડાના કવરિંગ કરેલા કપડાના પાર્સલ છે તેવા પ્રકારના કવરિંગ કરી અને ઇંગ્લિશ દારૂનો 2,52,000નો મુદ્દામાલ ખટોદરા પોલીસ સ્ટેશને સીઝ કર્યો છે અને ત્યાંથી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
Bureau report, S24 news, Surat.